આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબી જિલ્લાના ટંકારાના વિરપર નજીક આવેલ ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી વિદ્યાર્થીનું મૃત્યુ નીપજ્યું હતું, જેના CCTV ફૂટેજ બહાર આવ્યા છે. ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલમાં જેમાં સ્વિમિંગ પુલ, ટેબલ ટેનિસ, ખોખો જેવી ઘણી બધી રમતો શીખવાડવામાં આવે છે, પરંતુ ગઈકાલે એક બનાવ બન્યો હતો જે વિષય વાલીઓ માટે લાલબત્તી સમાન સાબિત થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ મોરબીમાં આવેલા ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલમાં આવેલા સ્વિમિંગ પુલમાં ન્હાવા જતા પ્રીત ગિરીશભાઈ ફળદુ ઉ.વ.16 નામના સગીર વિદ્યાર્થીનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું હતું અને પીએમ માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ફળદુ પરિવાર મૂળ જૂનાગઢ જિલ્લાના વતની હોય અને હાલ રવાપર ઘુનડા રોડ પર રહેતા હોય તેવી માહિતી મળી રહી છે. અંગત સૂત્રો ઉપરથી મળતી માહિતી મુજબ પ્રીત ફળદુ નામનો વિદ્યાર્થી જ્યારે સ્વિમિંગ પુલમાં નાહવા પડ્યો હતો ત્યારે આજુબાજુમાં કોચનું પણ ધ્યાન ન હતું અને વિદ્યાર્થીઓ નાહવા પડ્યા અને તે ડૂબી ગયો અને ડૂબી ગયા બાદ તેની બોડી પાણીમાં તરતી જોવા મળી હતી. ત્યાં સુધી કોચ અને સ્કૂલના અન્ય કોઈ વિદ્યાર્થીઓ કે કોઈને અજાણતા હતા. જ્યારે ડેડ બોડી પાણીમાં તરવા લાગી ત્યારબાદ કોચ અને સ્કૂલને જાણ થઈ હતી તેવી વાતો જાણવા મળી રહી છે. જો ખરેખર આવું જ બન્યું હોય તો આ બહુ મોટી બેદરકારી ગણાય. વાલીઓ પોતાના બાળકોને મસમોટી ફી આપીને આવી સ્કૂલમાં સ્વિમિંગ જેવી તો સવલતો મેળવવા હોય છે, પરંતુ આવી જો ખરેખર બેદરકારી રાખવામાં આવતી હોય તો કોઈનો વહાલસોયો ડૂબી જાય તો જવાબદાર કોણ? જો કે આ બાબતે અંગે ટંકારા પોલીસે એડી નોંધ કરી વધુ તપાસ હાથ ધરી રહી છે અને આશા રાખીએ છીએ કે કોઈ રાજકીય દબાણ વગર આ બનાવની યોગ્ય તપાસ થશે. આ સ્કૂલ રાજકીય વગદારોની હોય અને એનકેન પ્રકારે મામલો રફેદફે કરવાનો પ્રયાસ થઈ રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatshalyam Samachar, Morbi. Vatshalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.